નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાપી રેલ્વે પોલીસ સ્ટેશન ઉપરથી નકલી ટી.ટી.ઇ. પકડી કાયદેસરની કાર્યવાહી કરતી વાપી રેલ્વે પોલીસ પશ્ચિમ રેલ્વે વડોદરા યુનિટ. મહેરબાન અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી પરીક્ષિતા રાઠોડ શ્રી ગુજરાત રાજ્ય અમદાવાદ તથા મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સરોજકુમારી શ્રી પશ્ચિમ રેલવે વડોદરા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડી.એચ. ગોર પશ્ચિમ રેલવે સુરત વિભાગ સુરતનાઓની સૂચના મુજબ રેલવે સ્ટેશનો ઉપર મુસાફરોની ખૂબ જ ભીડ રહેતી હોય છે, જેથી રેલવે ટ્રેનોમાં મુસાફરી કરતા મુસાફરોના કિંમતી સરસામાનની સલામતી રહે તે હેતુસર રેલવે સ્ટેશન ટ્રેનોમાં વધુમાં વધુ પેટ્રોલિંગ કરી બનતા ગુનાઓ અટકાવવા માટે તથા વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે સૂચનાઓ આપવામાં આવેલ હોય છે. તે આધારે police inspector V.N. Ahir Vapi રેલ્વે પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન આધારે સર્વેલન્સ ડ્યુટીના પોલીસ માણસો પોલીસ હેડ કોન્સ્ટેબલ બાબુભાઈ માંડણભાઈ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ વિક્રમસિંહ વજેસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અરવિંદભાઈ રમેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સરમણભાઈ બજુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અશોકભાઈ મોહબ્બત સંઘનાઓ સાથે રહી વાપી રેલવે સ્ટેશન પર ફરજ પર હાજર હતા. Navpravah Gujarat news, Hina Pandya.